પાલનપુરમાં ડિફેન્સ એકેડેમીના સંચાલકે યુવતી પર દુષ્કર્મ આચરવાની ઘટનામાં પોલીસે આરોપીની અટકાયત કરી. પાલનપુરમાં બીએસએફની તૈયારી કરવા આવેલી યુવતીને ફસાવી તેની સાથે અલગ અલગ સ્થળોએ લઈ જઈ ગુજરવામાં આવ્યું હતું દુષ્કર્મ. સમગ્ર મામલે પૂર્વ પોલીસ મથકે એકત્રીસ મે બે હજાર પચીસના રોજ નોંધાઈ હતી ફરિયાદ. પોલીસે અલગ અલગ ટીમો બનાવી દુષ્કર્મ આચરનાર આરોપી પ્રવીણ કુગસિયાને ઝડપી લીધો. પોલીસે આરોપીને ઝડપી લીધા બાદ રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરી. આરોપી પ્રવીણ કુગસિયા અગાઉ પણ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હોવાનું સામે આવ્યું. પૂર્વ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી.
પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનના અ, તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ ફર્સ્ટ પાર્ટ નંબર ચારસો નવ ઓબ્લિક બે હજાર પચીસના રોજ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ એક બે એફ ત્રણસો એકાવન ત્રણ મુજબની ફરિયાદ દાખલ કરેલી હતી. અ, એક સગીર યુવતીને અ, અ, પ- બે- બોર્ડર પહેલાં બીએસએફમાં નોકરી અપાવવા માટે થઈને એમને લાલચ આપીને પ્રેમ જાળમાં ફસાવી અને અ, દુષ્કર્મ આચર્યું હતું, જે તે જગ્યાએ અલગ અલગ જગ્યાએ લઈ જઈને. તે બાબતની ફરિયાદ દાખલ કરેલી હતી અને ખૂબ જ ટૂંકા ગાળામાં ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સથી અ, આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને રિમાન્ડની પ્રોસિજર ચાલુ છે.
અત્યારે કયા પ્રકારની તપાસ હાથ ધરવામાં આવી છે?
અત્યારે દુષ્કર્મની ફરિયાદ છે, એ બાબતની તપાસ ચાલુ કરવામાં આવેલી છે. એ સાથે સાથે IT એક્ટના કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે કે જે જે તે સ્થળેથી પોતે વીડિયો વાયરલ કરી અને છોકરીને પરેશાન કરતો હતો, એમના ફેમિલીને, એટલા માટે થઈને બીજો અલગથી બી એ બાબતે કલમનો ઉમેરો કરવામાં આવેલ છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ કે એવું કોઈ?
આ આરોપી વિરુદ્ધ આગળ પણ ગુના નોંધાયેલા છે.
ક્યાંથી પકડવામાં આવ્યો?
કાપડ.